રાજ્યભરમાં આજે નાતાલની ઉજવણી કરવામાં આવી. સંઘ પ્રદેશ દમણમાં નાતાલના તહેવારને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દમણમાં લાંબા સમય સુધી પોર્ટુગીઝ શાસન રહ્યું હોવાને કારણે અહીં ખ્રિસ્તી સમુદાયની મોટી વસ્તી વસે છે અને અહીંની પરંપરાઓમાં પણ પોર્ટુગીઝ સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. નાતાલના પર્વ પર Daman રોશનીથી ઝળહળી ઉઠ્યું છે, તો Suratમાં પણ નાતાલની ઉજવણી કરવામાં આવી. સવારે પ્રાર્થના બાદ સૌએ એકબીજાને નાતાલની શુભકામનાઓ આપી. તો નાતાલની ઉજવણીમાં મુગલીસરા સીએનઆઈ ચર્ચમાં લોકો ગરબા કરતા પણ જોવા મળ્યા હતા.
આ ચર્ચનું નામ પોર્ચુગીઝ ભાષામાં કહેવાય તો ઇગ્રેજ નોસ સિન્યોરા દુશ રેમેડિયોસ છે, એટલે આ લેડી ઓફ રેમેડિયસ ચર્ચ, જે રેમેડિયસ માતાને અર્પણ કરવામાં આવેલું હતું. એ ઐતિહાસિક ચર્ચ છે જે સોળસો સાતમાં બંધાવવામાં આવી હતી.
આજે છે એ ચર્ચ છે એ પોર્ટુગીઝ લોકોએ બનાવેલું હતું અને ચારસો વર્ષથી જેવું હતું એવું જ અત્યારે એઝ it is કન્ડિશનમાં છે આ ચર્ચ. અમને અહીંયા આવીને ખૂબ આનંદ થયો, અમને ખૂબ મજા આવી અહીંયા આવીને. એ જગ્યાએ તમે જ્યાં જાઓ ત્યાં બધે લાઇટો, ડેકોરેશન, રોશની, બહુ સરસ રીતે ડેકોરેટ કરેલું છે દમણને.